જિલ્લા કક્ષાના છોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી રવિવારે સવારે નવ વાગે જિલ્લા રમતગમત સંકુલ પાંચોટ ખાતે યોજાયો. આ પ્રસંગે ઉદ્યોગ મંત્રી બલવંતસિંહ રાજપૂતે દેશની આન બાન અને શાન સમો ત્રિરંગો લહેરાવી સલામી આપી. તે પૂર્વે જિલ્લા કલેક્ટર એમ નાગરાજન, નિવાસી અધિક કલેક્ટર જે કે જેગોડા અને જિલ્લા પોલીસ અધિક્ષક તરુણ દુગ્ગલની ઉપસ્થિતિમાં સમગ્ર કાર્યક્રમનું રિહર્સલ યોજાયું હતું, જેમાં જિલ્લા વહીવટીતંત્રના વરિષ્ઠ અધિકારીઓ અને પોલીસ દળના જવાનો જોડાયા હતા. રિહર્સલમાં સ્ટેજ, બેઠક વ્યવસ્થા, પીવાના પાણીની વ્યવસ્થા, સાંસ્કૃતિક કાર્યક્રમની પ્રસ્તુતિ, સાઉન્ડ સહિતની વ્યવસ્થાઓનું નિવાસી અધિક કલેક્ટરે ઝીણવટપૂર્વક નિરીક્ષણ કર્યું હતું. આ કાર્યક્રમમાં વિવિધ સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા અલગ અલગ નૃત્ય અને કલા દર્શાવવામાં આવી હતી.
આજે છોતેરમાં પ્રજાસત્તાક દિને સમગ્ર દેશવાસીઓને ખૂબ શુભકામનાઓ પાઠવું છું. આ દેશમાં તેમને આઝાદી અપાવવામાં, આઝાદીમાં અનેક લોકો જેલમાં ગયા, કંઈક કંઈક આપણા સ્વતંત્ર સેનાનીઓ વીરગતિએ પ્રાપ્ત થયા અને અનેક લોકો આખી જિંદગી જેમાં આપી છે. સૌને હું નમન કરું છું. જે લોકોએ આ દેશ પંચોતેર છોતેર વર્ષ સુધી ચલાવ્યો છે એ બધાએ આ દેશમાં જે ચલાવવાની ખરેખર અને આ દેશ આટલો સુધી લાયા છે એ બધાને હું વંદન કરું છું. એની સાથે સાથે ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ બે હજાર સુડતાલીસ સુધી આપણો દેશ આત્મનિર્ભર બને, આપણે વિશ્વમાં વિશ્વબંધુ બનીએ અને એની સાથે સાથે ત્રીજી મહાસત્તા બનીએ એ પ્રકારની જ્યારે વ્યવસ્થા થઈ રહી છે ત્યારે ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે પણ ગુજરાતનું યોગદાન રહે એ પ્રકારની બે હજાર સુડતાલીસ સુધીનો મેપ બનાવી દીધો છે. ત્યારે આજના પ્રજાસત્તાક દિને સૌને હું અપીલ કરું છું કે આટલો અદ્ભુત જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને મુખ્યમંત્રી શ્રી કરી રહ્યા છે ત્યારે આપણે પણ કોઈને કોઈ રીતે આપણું યોગદાન આપીએ એવી આપ સૌને હું અપીલ કરું છું.